ઓમ શાંતિ. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજનું વરદાન છે, માયા તથા વિઘ્નથી સેફ રહેવાવાળા બાપ દાદાની છત્રછાયાના અધિકારી ભવ. વિસ્તાર છે, જે બાપ દાદાની સિકીલધા લાડલા છે એમને બાપની છત્રછાયા અધિકારના રૂપમાં પ્રાપ્ત થાય છે. જે છત્રછાયામાં માયાની આવવાની તાકાત નથી તે સદા માયા પર વિજય બની જાય છે. આ યાદરૂપી છત્રછાયા સર્વ વિઘ્નથી સેફ કરી દે છે. કોઈ પણ પ્રકારના વિઘ્ન છત્રછાયામાં રહેવાવાળાની પાસે આવી નથી શકતા. છત્રછાયામાં રહેવાવાળા માટે મુશ્કેલથી મુશ્કેલ વાત પણ સહજ થઈ જાય છે. પહાડ સમાન વાત રૂ જેવી અનુભવ થાય છે. સ્લોગન છે, પ્રભુ પ્રભુ પ્રિય, લોકપ્રિય અને સ્વયં પ્રિય બનવા માટે સંતુષ્ટતાના ગુણને ધારણ કરો. ઓમ શાંતિ.